નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી વીઆર બજાર ભાવની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લસણ પકવતા અને સંગ્રહ કરેલા તમામ ખેડૂતોના માટે મળ્યા સારા સમાચાર. લસણની બજારમાં પાકી આવકો વચ્ચે ઓછી ડિમાન્ડના ભાવમાં અત્યારે સ્થિરતા. હાલ અત્યારે બજારની સ્થિતિ અને આગામી સમયમાં બજાર કેવું ટકશે તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો મિત્રો, આ વર્ષે લસણના વાવેતર કરતા તમામ ખેડૂતો માટે દુઃખદ સમાચાર છે, કારણ કે જ્યારે લસણનું વાવેતર કર્યું હતું ત્યારે લસણનું બજાર તેની ક્વોલિટી પ્રમાણે 5000થી 7000 રૂપિયા હતા. ત્યારે વાવેતર સમયે જે ખેડૂતો વાવેતર કરતા ત્યારે બિયારણના ભાવ પ્રતિ 20 કિલોના 7000થી લઈને 10,000 રૂપિયા સુધીના બોલાતા. ત્યારે એ વખતે તેટલું મોંઘું બિયારણ લઈને જે ખેડૂતોએ વાવેતર કર્યા હતા તેમને અત્યારે 20 કિલોના ભાવ તેની ક્વોલિટી પ્રમાણે 1000થી લઈને 1500 રૂપિયા સુધીના માંડ મળતા હોય છે. હવે આપણે વાત કરીએ તો લસણની બજારમાં ભાવ સ્ટેબલ હતા અને નરમ રહ્યા હતા. જ્યારે ગુજરાતમાં હવે દરેક સેન્ટરમાં કોઈ મોટી આવક નથી. તમામ સેન્ટરમાં મળીને માંડ રોજની 3થી લઈને 4000 કટ્ટાની આવક થાય છે. ખેડૂતોને પણ નીચા ભાવ હોવાથી કોઈને વેચવાલી કરવામાં રસ નથી. લસણની બજારમાં આગામી દિવસોમાં હવે લેવાલી કેવી આવશે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે. જ્યારે વેપારીઓ કહે છે કે લસણની બજારમાં હવે 2 મહિના ભાવ આવા જ રહેશે. જો કોઈ નવી ડિમાન્ડ ઊભી થઈ જાય તો બજારને ટેકો મળી શકે, પરંતુ એ સિવાય કોઈ પણ તેવી તેજી મંદી થાય તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. બજારની વેચવાલી પણ વધારે ચાન્સ નથી. ખેડૂતો પાસે પુષ્કળ માલ છે, પરંતુ બજાર ન હોવાના કારણે ખેડૂતોની વેચવાલી નથી, કારણ કે ખેડૂતો હાલ અત્યારે નિરાશ થઈને માલ સ્ટોક કરીને બેઠા છે. જ્યારે હવે આપણે વાત કરીએ તો આગામી સમયમાં લસણના ભાવમાં સામાન્ય સુધારા આવે, કોઈ ડિમાન્ડ સારી થાય તો. હવે વાત કરીએ તો ભાવમાં ગોંડલમાં લસણના 500 કટ્ટાની આવક સામે ભાવ 661થી 1271ના હતા. જામનગરમાં લસણને 200 કટ્ટાની આવક સામે ભાવ 665થી લઈને 1225 રૂપિયા હતા. જ્યારે મધ્યપ્રદેશમાં લસણની 40થી લઈને 45,000 બોરીની આવક હતી. રાજસ્થાનમાં 30,000 બોરીની આવક હતી અને ભાવ દેશી લસણના 2800થી લઈને 9500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી બોલાતા હતા. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્ય.